નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ આજના તાજા જીરુંના બજાર ભાવ. એ પહેલાં મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે દરરોજે દરરોજ જીરુની અપડેટ્સ અને સમાચાર અને ભાવ તમને મળતા રહે છે. તો મિત્રો, હવે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે તમામ માર્કેટિંગ યાર્ડમાં જીરુંના ભાવ તે આપણે જોઈ લઈએ. ગોંડલ બે હજાર પાંચસો એકથી ચાર હજાર એકતાલીસ, જેતપુર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને પચાસ, બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો પંદર, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચોવીસ, અમરેલી ત્રણ હજાર પચીસથી ત્રણ હજાર આઠસો પચાસ, જસદણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પચાસ, કાલાવડ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર અને વીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર ત્રણસો એકાવનથી ત્રણ હજાર નવસો એકાણું, જામનગર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પચાસ રૂપિયા, મહુવા ત્રણ હજાર ચાલીસથી ચાર હજાર એકસો રૂપિયા, જૂનાગઢ ત્રણ હજાર વીસથી ત્રણ હજાર આઠસો ને એંશી રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો અને બાર રૂપિયા, મોરબી બે હજાર નવસો પચાસથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, રાજુલા ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો, બાબરા ત્રણ હજાર ચારસો પચીસથી ચાર હજાર પંચાવન રૂપિયા, ઉપલેટા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર રૂપિયા, પોરબંદર ત્રણ હજાર ત્રણસો પંચોતેરથી ત્રણ હજાર આઠસો ને પંચોતેર, ત્યારબાદ ભાવનગર બે હજાર નવસો સાઠથી ચાર હજાર ને સડસઠ રૂપિયા, વિસાવદર ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા, જામખંભાળિયા ત્રણ હજાર બસો ચાલીસથી ત્રણ હજાર નવસો અને દસાડા પાટડી ત્રણ હજાર છસો એકાવનથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, પાલીતાણા ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો, ધ્રોલ ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો ચાલીસ, ભચાઉ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો એક, હળવદ ત્રણ હજાર છસો ને એકાવનથી ચાર હજાર સિત્તેર રૂપિયા, ઊંઝા ત્રણ હજાર ત્રણસો એકથી પાંચ હજાર બસો ને સાઠ, હારીજ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર આઠસો છાસઠ, થરા ત્રણ હજાર ચારસો એંશીથી ત્રણ હજાર આઠસો ને પચીસ, રાધનપુર ત્રણ હજાર બસો ચાલીસથી ચાર હજાર ચારસો અગિયાર રૂપિયા, થરાદ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકાવન, વિરમગામ ત્રણ હજાર ત્રણસો નેવુંથી ત્રણ હજાર છસો નેવું, સમી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પચાસ, વારાહી ત્રણ હજાર છસોથી ચાર હજાર બાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુંના ભાવ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ઉપરાંત જે મિત્રો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ.